પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ અને જનસંચાર વિભાગ દ્વારા મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત સહી સંકલ્પ મતદાન મતદાતા જાગૃતિ રેલી તેમજ મતદાન કેમ જરૂરી છે તે વિષય પર તજજ્ઞ વક્તાઓ દ્વારા વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગ ખાતે કુલપતિ શ્રી પ્રોફેસર કેસી પોરિયા અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં તેમણે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે જેમ શિક્ષણ એ આપણો અધિકાર છે, મતદાન કરવું એ આપણા અધિકારની સાથે સાથે નૈતિક ફરજ છે. ઉન્નત લોકશાહી રાષ્ટ્રના આધારસ્તંભ યુવાનો છે અને માટે જ યુવાનોએ લોકશાહીને મજબૂત બનાવવા મતદાન કરી બીજાને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે જનજાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. આ પ્રસંગે મુખ્ય વક્તા પ્રેસ અકાદમી ગાંધીનગરના સચિવ શ્રી પુલકભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે લોકશાહીમાં એક મતનું મૂલ્ય અમૂલ્ય છે. લોકશાહીનો મહાપર્વ એટલે ચૂંટણી અને આ પર્વ અવસરમાં ત્યારે પરિણમે જ્યારે દેશના પ્રત્યેક નાગરિક તેની બંધારણીય ફરજ સમજી મતદાન કરે. આ પ્રસંગે હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગના વડા ડોક્ટર એ કે પટેલે વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટે યોજાયેલ રેલી બદલ પ્લે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે મતદાનને પ્રત્યેક નાગરિકની નૈતિક ફરજ ગણાવી હતી. કોઈપણ ચૂંટણી હોય પરંતુ એક સારા નાગરિક તરીકે મતદાન અવશ્ય કરવું જોઈએ એવું તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પત્રકારત્વ અને જનસંચાર વિભાગના પ્રાધ્યાપક શ્રી ભરતભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને ચૂંટણી અને લોકશાહીના પર્વનું મૂલ્ય સમજાવ્યું હતું. લોકશાહીના જતન અર્થે પ્રત્યેક યુવાનોએ સજાગ બની મતદાન કરવા અને કરાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ. આ પ્રસંગે પર્યાવરણ પ્રેમી કિશોરસિંહ પડિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ પત્રકારત્વ વિભાગથી યુનિવર્સિટી કેમ્પસમાં મતદાન મહાદાન પહેલા મહાદાન પછી જલપાન, મતનું મૂલ્ય અમૂલ્ય, મારી તાકાત મારો મત, છોડો તમે બધા કામ પહેલા કરો મતદાન, મારો મત મારો અધિકાર સહિતના સ્લોગનો સાથે રેલી કાઢી મતદાતા જાગૃતિ અભિયાનને સફળ બનાવ્યું હતું.
લોકશાહીમાં જનતા સર્વોપરી છે. પાંચ વર્ષે જ્યારે જનતા એના જનપ્રતિનિધિને ચૂંટી અને જનતા એના પ્રશ્નોને હલ કરવા માટે સરકારમાં મોકલે છે, ત્યારે આ મહાપર્વને પ્રત્યેક નાગરિકે ખૂબ હૃદયપૂર્વક ઉજવવું જોઈએ. લોકશાહીમાં પ્રત્યેક મત ખૂબ કિંમતી અને અમૂલ્ય છે. કોઈ એમ સમજે કે મારા એક મતથી શું ફરક પડવાનો છે, પણ પ્રત્યેક વ્યક્તિનો એક એક મત ચોક્કસ પ્રકારની એક લોકશાહીની વ્યવસ્થાને સુદૃઢ બનાવે છે. લોકશાહીમાં મતદાન કરવું એ પ્રત્યેક નાગરિકની નૈતિક ફરજ છે. આ ફરજ ચૂકવામાં આવે એ કોઈ સંજોગોમાં મંજૂર નથી. પ્રત્યેક નાગરિકે ઉત્સાહપૂર્વક આ મહાપર્વમાં જોડાઈ પોતાનું યોગદાન મતદાન આપીને આપવું જોઈએ.